ચાલો આપણે સહુ આરામથી બેસી જઈએ. પીઠ અને કરોડરજ્જુને સીધી રાખીને બેસો. ખભા ઢીલા છોડી દો અને આંખો બંધ કરી લો. એક ઊંડો શ્વાસ લો અને શ્વાસ રોકો અને તેને રોકવાનું બંધ કરો. શ્વાસને પોતાની મેળે જ બહાર નીકળવા દો. અને શ્વાસ પોતાની મેળે જ ભરાવા લાગશે, ભરવા દો. શ્વાસ સંપૂર્ણ રીતે ભર્યા પછી તેને રોકો. જ્યારે તમે શ્વાસ રોકો છો ત્યારે મનની સ્થિતિને નિહાળો અને ધીમે ધીમે શ્વાસ રોકવાનું છોડો. શ્વાસ પોતે જ બહાર આવવા લાગશે. ફરી એકવાર શ્વાસ લો. સંપૂર્ણ રીતે ભરીને તેને રોકો. રોકીને આપણી માનસિક સ્થિતિ ઉપર ધ્યાન આપીએ. બધું જ થમી ગયું છે, રોકાઈ ગયું છે. શ્વાસ રોકાતા જ મન પણ રોકાઈ જાય છે. અને જો વધુ સમય સુધી રોકી ન શકો તો રોકવાનું બંધ કરી દો. શ્વાસ પોતે જ બહાર આવવા લાગશે. હવે શરીરને શાંતિ મળી રહી છે, આરામ મળી રહ્યો છે. આ સમયે તેના પર પણ ધ્યાન આપો. મનમાં તમારા શરીર પ્રત્યે સન્માનની ભાવના રાખો. અરબો ખરબો અણુઓ અને પરમાણુઓથી બનેલું છે તમારું શરીર. આ શરીર આપણને મળેલી એક ખૂબ જ અદ્ભુત ભેટ છે. તમારા પોતાના શરીરનું સન્માન કરો, જે કુદરતની સૌથી કિંમતી ભેટ છે. શરીરમાં લાખો કરોડો કોષો આવેલા છે.
હવે તમારી આસપાસ અને અંદર રહેલ વાયુથી સજાગ થાઓ. બીજું પરિમાણ છે શ્વાસ. આ શ્વાસ જ છે જે આપણને જીવંત રાખે છે અને તે જ આપણો સાથી રહ્યો છે. જ્યારથી આપણે દુનિયામાં આવ્યા અને છેલ્લા ક્ષણ સુધી શ્વાસ આપણા સાથે રહેશે. તે જીવનસાથી જ છે. જેમ માછલી માટે પાણી છે તેમ આપણા માટે હવા છે. અંદરની અને બહારની હવાને એકસાથે અનુભવો. Feel the air inside and outside of you simultaneously. સ્મિત સાથે શ્વાસ લો અને તેવી જ રીતે શ્વાસ છોડો. જ્યારે તમે સ્મિત કરો છો ત્યારે તમારા ચહેરાની બધી જ પેશીઓ અને મગજને ઊંડો આરામ મળે છે. હવે ત્રીજા પરિમાણ તરફ આગળ વધીએ. મન, જ્યાં વિચારો ફરતા રહે છે અને ભાવનાઓ ઊભી થાય છે. આપણું જ મન. શરીર વાટ છે તો મન જ્યોત છે. મન એ એક વાદળ જેવું છે જે શરીરના આસપાસ અને અંદર બહાર ફરતું રહે છે. તમે પોતે જ મન છો. શરીર મનની અંદર છે. ખરેખર તો શરીર તમારી અંદર છે. જેમ જેમ તમે આરામ કરો છો તેમ તેમ મન વિસ્તરે છે અને જેમ જેમ મન વિસ્તરે છે તેમ તેમ તમારું શરીર વધુ આરામ અનુભવે છે.
ચાલો સ્મિત સાથે એક ઊંડો શ્વાસ લઈએ અને જ્યારે શ્વાસ બહાર છોડી ત્યારે વધુ આરામ અનુભવીએ. સસ્મિત આરામ કરો. જે પણ વિચારો આવે છે તેમને મનમાં આવવા દો. સારા કે ખરાબ, બધા વિચારોને સ્વીકારો અને તેમને ગળે લગાવો. જેમ દરેક પાત્રનું પોતાનું મહત્વ હોય છે, તેમ મનમાં દરેક વિચારનું પણ પોતાનું સ્થાન હોય છે. બધા વિચારોને ગળે લગાવો, સ્વીકારો. Take them all with you. You are much bigger than they. On these thoughts hover around the mind. એક ઊંડો શ્વાસ લો અને છોડો અને ખભા વધુ ઢીલા છોડી દો. Become aware of the vast sky. વિશાળ ગગનનું સ્મરણ કરો. આપણી ચેતના પણ એવી જ છે, આકાશ જેવી વિશાળ. તમે પણ નીલા આકાશ જેવા છો. અનઅફેક્ટેડ, અસ્પર્શિત. Relax and be yourself. પોતામાં જ આરામ કરો. Repose in yourself. Let go of all tension and worry. શરીરના કોઈ પણ ભાગમાં જો કોઈ અસ્વસ્થતા કે તણાવ લાગે તો તેને બસ રહેવા દો. જ્યાં તણાવ કે અસ્વસ્થતા લાગે છે તેને રહેવા દો. એ બધું પોતે જ ઠીક થઈ જશે. તમે તમારામાં આરામ કરો. Take another deep breath in and breathe out. Om Shanti Shanti Shanti.
ધીરેથી શરીર અને પરિસર પ્રતિ સજગ થઈ જઈએ. સ્મિત સાથે એક ઊંડો શ્વાસ લો અને ધીમે ધીમે શ્વાસ છોડો અને આંખો ખોલી શકો છો. Let's open our eyes slowly and gently.